Red alert, red alert, red alert. ગુજરાતની અંદર મેઘરાજાની સટ્ટાસટ્ટી જોવા મળી છે. ગુજરાતની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતના શહેરો અને ગામડાઓ પાણીની અંદર ડૂબતા જોવા મળી રહ્યા છે. ગુજરાત તરફ આવેલું સાયક્લોનિક સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતમાં મેઘરાજાની રીતસરની તબાહી, મેઘ તાંડવ, અત્યંત ભયંકર પવનોની તીવ્રતા સાથે મેઘરાજાની ગુજરાત ઉપર તબાહી જોવા મળી છે. ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ઠેર ઠેર જિલ્લાઓની અંદર ખાબકતો જોવા મળ્યો છે અને આફત બની રહેલા વરસાદના પગલે રાજ્યની અંદર રોડ રસ્તાઓ અને ખેડૂતોને મોટું નુકસાન થયેલું જોવા મળ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા બોતેર કલાકથી દે ધનાધનને સટ્ટાસટ્ટી કરીને મેઘરાજા ગુજરાત ઉપર ધબધબાટી બોલાવતા જોવા મળ્યા છે. આજની રાત્રિ ગુજરાત માટે કાળ સ્વરૂપ રાત્રિ કહી શકાય છે. આજે પણ ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમની અતિ ભારેથી લઈને ભયંકર અસરો જોવા મળવાની છે. ગુજરાત રાજ્યની અંદર સાબેલા ધારથી લઈને બારે મેઘખાંગા થયા હોય તેમ ભયંકર મેઘતાંડવની આગાહીની સાથે ગુજરાત રાજ્યમાં તીવ્ર રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. અનેક જગ્યા ઉપર ગુજરાતની અંદર આફતોના માહોલ સર્જાયેલા જોવા મળ્યા છે, તો ડેમોની અંદર પણ પાણીની ગુજરાતની અંદર પુષ્કળ આવક વધતી જોવા મળી છે અને આખું ગુજરાત પાણીની અંદર ડૂબતું હોય તેવો માહોલ ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર લાંબા સમયના વિરામ બાદ હવે વર્ષા રાણી કોપાયમાન બન્યા હોય તેમ ગુજરાત રાજ્યમાં આઠ ઇંચથી લઈને સોળ ઇંચ સુધીના ભયંકર વરસાદો ઠેર ઠેર વિસ્તારોની અંદર પડતા જોવા મળ્યા છે અને અત્યારે સાયક્લોનિક સિસ્ટમ હવે ધીમી ગતિએ આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી સિસ્ટમ આગળ વધીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આગળ વધતી જોવા મળી છે ને જેના કારણે વર્ષા રાણી ગુજરાત ઉપર કોપાયમાન થયા હોય, ગુસ્સે થયા હોય તેમ આજની રાત્રિ દરમિયાન પણ આભ ફાટતું જોવા મળશે. વાદળોની વચ્ચે તિરાડું પડી હોય તેમ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી ગુજરાત તરફ ફૂંકાતા તોફાની પવનોના કારણે અને રાજ્ય ઉપર વધતા સતત સાયક્લોનિક સિસ્ટમના ભારે દબાણના કારણે ગુજરાતમાં રીતસરનું ભયંકર તાંડવ આગામી કલાકોની અંદર અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને સરકાર દ્વારા ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાત રાજ્યની અંદર ચેતવણી આપી દેવામાં આવી છે. સાથે જ દરિયાકાંઠાની અંદર રહેતા લોકોને પણ ખાસ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ બહાર યાત્રાએ જતા લોકો માટે ખાસ નિવેદન આપવામાં આવ્યું છે કે બહાર જતા યાત્રાળુઓ પોતાની યાત્રા ટૂંક સમય માટે ટાળી દેજો, કારણ કે ગુજરાતની અંદર પડી રહેલા ભારે મેઘ તાંડવના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર રોડ રસ્તા ખોરવાયેલા જોવા મળ્યા છે અને અનેક જગ્યા ઉપર મોતોના પણ અહેવાલો સામે આવ્યા છે અને ગુજરાતની અંદર ભારે વરસાદના પગલે ત્રણ લોકોના મોત નીપજી ચૂક્યા છે. જો કે ગુજરાત રાજ્યની અંદર બચાવ કાર્ય દ્વારા એટલે કે એનડીઆરએફની ટીમો દ્વારા અનેક લોકોનું રેસ્ક્યુ, અનેક લોકોને બચાવવામાં આવ્યા છે અને ભારે વરસાદની તબાહીના કારણે ગુજરાતની અંદર સત્તર હજાર આઠસો ને સત્યાવીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આમ ગુજરાતના રોડ રસ્તા ઉપર અત્યારે ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણીનો માહોલ ગુજરાતમાં જોવા મળ્યો છે અને આખું ગુજરાત ઉપર પાણી ફરી વળ્યું હોય તેમ અતિ ભયંકર વરસાદ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં જોવા મળ્યો છે અને પાછલા ચોવીસ કલાકની જો માહિતી મેળવવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર બસો ને ઓગણત્રીસ તાલુકાની અંદર જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત રાજ્યની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને આમ રાજ્યના વિસ્તારોમાં ઠેર ઠેર જિલ્લાની અંદર આઠ ઇંચથી લઈને ચૌદ ઇંચ અને સોળ ઇંચ સુધીના ભયંકર વરસાદનું પણ અનુમાનની સાથે ઠેર ઠેર જિલ્લાઓની અંદર ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આજની રાત્રિ ગુજરાત માટે કાળ સ્વરૂપ રાત્રિ કહી શકાય છે, કારણ કે આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતમાં ભયંકરથી લઈને અતિ તોફાની વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ગુજરાત ડૂબતું હોય તેમ અને નીચાણવાળા વિસ્તારોની અંદર અતિ ભયંકર પાણી ભરાતું હોય તેમ જળબંબાકાર વરસાદને લઈને મહત્વની આગાહી ગુજરાત માટે કરી દેવામાં આવી છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર અત્યારે મેઘરાજાનું તોફાન ગુજરાતની અંદર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાતના દરિયાકાંઠાની અંદર મોટી હલચલો સક્રિય બનતી જોવા મળી છે. દરિયો ગાંડોતુર બનીને ગુજરાતની અંદર મોટા હલેછા લેતો હોય તેમ રાજ્યની અંદર પણ અત્યારે ભારે તોફાન સક્રિય બનતું જોવા મળ્યું છે અને આગામી કલાકોની અંદર હવે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાની ભારેથી લઈને અતિ ભયંકર તોફાની બેટિંગો જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજા ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ લાવીને તરબોળ કરતા હોય તેમ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં રીતસરનું મેઘતાંડવ ગુજરાત ઉપર શરૂ થવા જઈ રહ્યું છે અને આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે, જેમાં પણ આગામી છ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો માટે રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ફક્ત ગુજરાત રાજ્ય ઉપર નહીં પરંતુ ઠેર ઠેર બીજી જગ્યાઓ ઉપર બીજા રાજ્યોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેમાં હવે આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને કરાચીના વિસ્તારોની અંદર, જોધપુર રાજસ્થાનના વિસ્તારો તરફ પણ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી છે. તે ઉપરાંત નવી દિલ્હીના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારોની અંદર દબાણ વધતું જોવા મળ્યું છે.
ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના જે બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો છે તેમાં પણ મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી છે. તો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનોની ગતિવિધિને જોતા બેંગલવી અને મુંબઈના વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાન સાથે ભયંકર મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળ્યું છે અને આમ ગુજરાત રાજ્યની અંદર પવનોની તીવ્રતા, મેઘરાજાના તોફાન વધવાના કારણે અને જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થઈ શકે છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે, કેવા વરસાદ પડવાને લઈને કયા પ્રકારનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે કે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, અથવા તો કયા જિલ્લાઓની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી મેળવશું. સાથે સાથે હવામાનના નિષ્ણાંતો દ્વારા ગુજરાત ઉપર શું નવી આગાહી કરવામાં આવી છે, જેમાં પરેશ ગોસ્વામી દ્વારા અને આંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી દર્શાવવામાં આવી છે. સાથે જ આજથી લઈને આગામી પાંચ દિવસની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કયા કયા જિલ્લાઓમાં કેવા વરસાદને લઈને શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની પણ વિગતસર સંપૂર્ણ માહિતી મિત્રો અત્યારે આપણે મેળવવા જઈ રહ્યા છીએ. મુસીબતનો મોટો પહાડ ગુજરાત માથે આવીને ઉભેલો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા મન મૂકીને ઠેર ઠેર જિલ્લાઓની અંદર વરસતા જોવા મળ્યા છે. ફક્ત વરસી નથી રહ્યા, પરંતુ પોતાનો કાળો કહેર ગુજરાત પર દર્શાવતા હોય તેમ ઠેર ઠેર જિલ્લાઓની અંદર વીજળીના ચમકારાની સાથે ભારે ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર ખાબકતા જોવા મળ્યા છે. ભારે વરસાદ પડવાના કારણે ગુજરાત પાણીની અંદર ડૂબ્યું હોય તેવો માહોલ અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી લઈને ગુજરાતની અંદર સાંજ સુધીની અંદર અનેક જિલ્લાઓમાં સતત વરસાદ જોવા મળવાના કારણે ગુજરાતની અંદર પુષ્કળ પ્રમાણની અંદર ઠેર ઠેર જિલ્લાઓમાં પાણીનો ગરકાવ ગુજરાતની અંદર જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર આવેલા રોડ રસ્તાઓની અંદર ખૂબ જ પુષ્કળ પ્રમાણની અંદર મોટું નુકસાન થતું જોવા મળ્યું છે અને જેના કારણે વાહન વ્યવહારની અંદર પણ મોટું નુકસાન અત્યારે ગુજરાતની અંદર જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર કયા જિલ્લામાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, વરસાદને લઈને શું નવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને અત્યારે ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને આગામી દિવસોની અંદર શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, કયા જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન જોવા મળશે મેઘરાજાની તોફાની બેટિંગ, કયા વિસ્તારોમાં મેઘગર્જના સાથે જોવા મળશે બારે મેઘખાંગા. આમ ગુજરાત ઉપર ફરી એકવાર વરસાદીય સિસ્ટમની સાથે વાવાઝોડું ટકરાવવાની તૈયારી કરતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં અતિ ભયંકરથી લઈને ભારે જોર ગુજરાત રાજ્યની અંદર વધતું જોવા મળ્યું છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર ભારતીય હવામાન ખાતા દ્વારા ભારેથી લઈને અતિ ભયંકર અને અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે અમુક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને બાકીના સંપૂર્ણ ગુજરાતના વિસ્તારો માટે તીવ્ર રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ આજની રાત્રિ ગુજરાત માટે કાળ સ્વરૂપી રાત્રિ કહી શકાય છે, કારણ કે ગુજરાત ઉપર ભયંકર મેઘતાંડવથી લઈને અતિ ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને બચાવ કાર્યરત માટે સરકાર પણ અત્યારે ગુજરાતના લોકો માટે તત્પર હોય તેમ જોવા મળ્યું છે. ઠેર ઠેર લોકો ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓની અંદર જાહેર કરી દેવામાં આવ્યા છે. બંદરોડા બંદરોની અંદર આવેલા જે પણ વિસ્તારો છે, દરિયાકાંઠાની અંદર આવેલા જે જે બંદરો છે, જેમાં પણ એલર્ટની સાથે મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે કે જે સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રહેતા લોકોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. અને આમ ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર મેઘરાજા કોપાયમાન બન્યા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે. તો કયા કયા જિલ્લાઓમાં જોર વધતું જોવા મળશે તેની તરફ આગળ વધીએ તો આગામી કલાકોની અંદર સિસ્ટમ હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળશે ને જેના અનુસંધાને આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર કચ્છ ઉપર કાળા ડિબાંગ વાદળો, ઘોર અંધકારનો માહોલ કચ્છના વિસ્તારોની અંદર છવાયેલો જોવા મળશે અને કચ્છની અંદર વીજળીના ચમકારા અત્યારથી જ જોવા મળ્યા છે. સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યારથી જ ગાજવીજ સાથે ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર મોટું અનુમાન અને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર રીતસરની ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ચેતવણી આપવામાં આવી રહી છે અને ચેતવણીના ભાગરૂપે આજે કચ્છના જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદરના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લામાં, જામનગરનો જિલ્લો, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટના જિલ્લાની અંદર, મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લામાં રાત્રિ દરમિયાન આભ ફાટ્યું હોય તેમ અતિ ભયંકરથી લઈને ભારે મેઘતાંડવનું અનુમાન સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના પણ બધા જ જિલ્લાઓની અંદર તીવ્ર રેડ એલર્ટ આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર રેડ એલર્ટ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેમાં પણ ભરૂચ, નર્મદા, સુરતના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં પણ ભયંકર મેઘતાંડવ જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ અને અહેમદાબાદના જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવનું અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઘેરાયેલો જોવા મળ્યો છે, જેના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે આગામી છ કલાકોમાં આભ ફાટવા અંગે મોટું અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવ્યું છે.
તો ઉત્તર ગુજરાતના છ છ જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને જેમાં બનાસકાંઠાની અંદર સાબરકાંઠા, અરવલ્લીના જિલ્લામાં, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર રાજસ્થાન તરફથી આવતા તોફાની પવનો અને ભેજયુક્ત પવનોના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર સતત વધતા પવનોની તીવ્રતા અને સાયક્લોનિક સિસ્ટમના ભારે દબાણના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાત ઉપર કડાકા ભડાકા સાથે ભયંકર મેઘતાંડવ વરસતો જોવા મળ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર મેઘરાજાની રીતસરની તબાહી અત્યારે જોવા મળી છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવ અત્યારે વરસતો જોવા મળી રહ્યો છે અને આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે, કારણ કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ફક્ત ઉત્તર ગુજરાતના જિલ્લાઓને બાદ કરીને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર કડક રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો ખાસ કરીને તીવ્ર ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. આમ આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થશે. ઠેર ઠેર વિસ્તારોમાં કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે. તો આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે અને જેમાં ગુજરાત રાજ્યની અંદર અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધીની અંદર ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળશે. વાદળોની સાથે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સતત પલટાવો ગુજરાતની અંદર આવતા જોવા મળશે અને ભારે દબાણ સક્રિય થવાના કારણે આજથી આગામી બે દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર આઠ ઇંચથી લઈને બાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે અને આજથી ગુજરાતની અંદર ચાર દિવસ સુધી હજી પણ પવનોની તીવ્રતા સાથે ગુજરાત ઉપર તોફાન ફૂંકાયું હોય તેમ ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘતાંડવ આજથી ચાર દિવસ સુધી ગુજરાત ઉપર જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે હલચલ સક્રિય બનતી જોવા મળશે અને જેના કારણે દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેવો માહોલ આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર કચ્છ, સૌરાષ્ટ્રના જિલ્લાઓ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તોફાન ફાટ્યું હોય તેમ ગુજરાતની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.